ધી સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. સરકારની જનકલ્યાણકારી યોજનામાં તબીબોની ગેરરીતિનો પર્દાફાશ. સરકારશ્રીની પ્રજાહિતકારી આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો હેતુ દરેક નાગરિકોને મફત અને ગુણવત્તાસભર સારવાર ઉપલબ્ધ કરાવવાનો છે. પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી આવી માહિતી બહાર આવી છે કે કેટલીક ખાનગી હોસ્પિટલો આ યોજનાનો ખોટો લાભ ઉઠાવી રહી છે, જે સીધો અન્યાય દર્દીઓ સાથે થઈ રહ્યો છે અને સરકારની છબીને પણ નુકસાન પહોંચાડી રહ્યો છે. મળતી માહિતી મુજબ, ગાંધીનગર આરોગ્ય વિભાગની ટીમ હવે સૂક્ષ્મ તપાસમાં જોડાઈ છે. જે હોસ્પિટલો પર દર્દીઓએ પૈસા વસૂલતાની ફરિયાદ કરી છે, ત્યાં ટીમ અચાનક મુલાકાત લેશે. આ તપાસ દરમિયાન હોસ્પિટલના ડોક્ટર, નર્સિંગ સ્ટાફ અને દર્દી સૌના નિવેદનોના વિડીયો પુરાવા તૈયાર કરવામાં આવશે. આયુષ્માન કાર્ડ ધરાવતા દર્દીઓ પાસેથી રૂપિયા વસૂલવામાં આવવા જોઈએ નહીં, એમ આરોગ્ય મંત્રાલયના સૂત્રોએ સ્પષ્ટ કર્યું છે. સરકાર સંપૂર્ણ સારવાર ખર્ચ પોતે આપે છે, છતાંય કેટલીક ખાનગી હોસ્પિટલો સર્જરી અને અન્ય સારવાર માટે વધારાનો નાણાકીય દબાણ બનાવે છે. આ બાબતે the secret news team પણ સ્વતંત્ર ઇન્વેસ્ટિગેશન હાથ ધર્યું છે. અમારી ટીમ વિવિધ શહેરોની હોસ્પિટલમાં જઈ તપાસ કરી રહી છે, ક્યાં કેવી રીતે દર્દીઓને નાણાંની માંગણી થાય છે, કઈ સર્જરી માટે કેટલો ખર્ચ બતાવવામાં આવે છે અને વાસ્તવમાં સરકાર તરફથી કેટલું ચૂકવવામાં આવે છે. જો તપાસમાં સાબિત થશે તો હોસ્પિટલની ગેરરીતિ બહાર આવશે તો તેમની આયુષ્માન કાર્ડ માન્યતા તરત સરકાર રદ કરવી જોઈએ તેવી લોક માંગ ઉઠી છે. આ માત્ર સરકારની પ્રતિષ્ઠાનો પ્રશ્ન નથી, પણ દર્દી અને તેના પરિવારના વિશ્વાસનો પણ મુદ્દો છે. જનહિતમાં એક જ સંદેશ છે કે સરકારની યોજના મફત છે, તબીબોના ખિસ્સા માટે નહીં. દર્દી સાથે છેતરપિંડી કરતા તબીબો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. જો તમારી સાથે આયુષ્માન કાર્ડ હેઠળ મેળવેલ સારવાર દરમિયાન પૈસા વસૂલ્યા હોય તો જરૂરથી the secret news ટીમનો સંપર્ક કરી શકો છો. The secret news investigation team સત્યને બહાર લાવશે લોકહિત માટે. ભાવેશ પરીખનો રિપોર્ટ, પાલનપુર.